સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું બહુ રૂપાળું સૂત્ર ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં લાગેલું છે, પરંતુ જે જગ્યાએ ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી આવેલી છે તેની બહાર સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. કચરો અને ગંદકી ફેલાયેલી જોવા મળે છે, ત્યારે સ્વચ્છતાના પાઠ વિદ્યાર્થીઓને કેવી રીતે શિક્ષકો શીખવતા હશે તેવો મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. આ બાબતે વિરોધ પક્ષના પ્રકાશ વાઘાણીએ પ્રહારો કર્યા હતા.
ઉપર બહુ સારું સૂત્ર, અમારી ઉપર શિક્ષણ સમિતિ ઓફિસે બહુ સારું સૂત્ર લખ્યું છે, સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાત સ્વચ્છ ભાવનગર. અને અમે જેને સ્વચ્છતાના પાઠ શીખવાડીએ છીએ એ શિક્ષણ સમિતિની ઓફિસ અનેકવાર આંદોલન કર્યા, વારંવાર આંદોલન કર્યા, તાળાબંધીના પ્રોગ્રામ આપ્યા, તથા આ લોકોને કશી ખબર પડતી નથી. જે ઓફિસથી આખા ભાવનગરની તમામ સ્કૂલનું સંચાલન થાય, જ્યાં છોકરાઓને સ્વચ્છતાના પાઠ ભણાવવામાં આવે છે, પણ મારી પાછળ તો જુઓ તમે, આ શિક્ષણ સમિતિની ઓફિસ છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ ગંદકીવાળો અહીંથી જતો નથી. કારણ આ શાસકો બહુ મોટી વાતો કરે છે, બહુ મોટી જબરજસ્ત વાતો કરે છે કે ભારતને આખું પરિવર્તન કરી દીધું, ભાવનગરને સ્વચ્છ કરી નાખ્યું, પણ હજી પણ ફક્ત વાતોના બાદશાહ છે, નહીં કે સ્વચ્છતા ખરેખર કરવી હોય તો પહેલાં શિક્ષણ સમિતિની ઓફિસની બહાર જે ગંદકીવાળો છે એને પહેલાં દૂર કરવો પડે, પછી આ શિક્ષણ સમિતિની બધી સ્કૂલમાં છોકરાઓને પાઠ ભણાવે.